તો કેમ છો મિત્રો? ભાઈ સબ સરસ મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ ભાઈ. સવાર સવારમાં પહોંચી ગયા છીએ આપણે જૂના ઘરે. ભાઈ આજ આપણા ઓલા ઘરેથી બ્લોગ ચાલુ ન કર્યો, અહીંયા આવીને મેં કીધું ગામમાં જઈને આજ બ્લોગ ચાલુ કરું. ભાઈ કેદુનો કર્યો નતો ચાલુ, ભાઈ થોડુંક લેટ થઈ જાય પણ કાંઈ વાંધો નહીં, ધીરે ધીરે તમારો ભાઈ રેગ્યુલર થઈ જાય છે. બસ થોડોક ટાઈમ આપો પછી બધું રાગે ચડી જાય. અમારા બેન જો ચટાઈઓ વાળ બાળ ભાઈ અત્યારે નાઈ નાય ફ્રેશ થઈને જો અમારા દાદા બેઠા છે. મારા બા તો ક્યાંક હવે શું કહેવાય, વરસાદ આવ્યો એટલે હવે કપાસિયાને એવું સોંપવાનું હોય તો સોંપી દીધું હતું, બસ બકાલું ને એવું સોંપવાનું બાકી હતું તો વાડી ગયા છે સોંપવા. ને ભાઈ સમજો ક્યાં રહેતો પેલા ખબર હે, જોઈ લો તમે. આ અરુણભાઈ પ્લેસ એ તો બહુ તમારા ભાઈ નાનો હતો ને ધીમો હતો, બરો બોલાવી દીધો, એની વાત જવા દે, ભૂક્કા કાઢી નાખ્યા તમારા ભાઈ અહીંયા. ભાઈ આજ છે થોડુંક ગામમાં શું કહેવાય નાનું અમથું કામ એટલે આવ્યો હતો, પ્રસંગ છે એટલે તમને ખબર હે આપણે પ્રસંગ હોય ને ત્યારે જ બ્લોગ ચાલુ કરવી છે. મોટા ભાઈ ક્યાંક બહાર જવાનું હોય ત્યારે અને પ્રસંગ હોય ત્યારે. તો ભાઈ આજ છે ફાઇનલી ગામમાં પ્રસંગ, તો ભાઈ આવી ગયા છે તમારા ભાઈ ગામમાં. બાકી જો અમારા બેન અત્યારમાં વાથું ઓળવે છે. તો ચાલો ફટાફટ હે ને ભાઈ જઈએ ઘડીક એ સાઈડ. અત્યારે લગીને તો બેઠો દાદા ભાઈ ક્યારનો આવી ગયો હતો. તો ભાઈ હે ને પ્રસંગ હોય ને આપણે ભાઈ ચશ્મા બસમાં ના લગાવે એવું કોઈ દિન બને ને. તો ચાલો કાયમ કા ચશ્મા ને એવું લગાવી દેવું ને પછી જાય ડાયરેક્ટ પ્રસંગ. જો મારા બા હાલ્યા આવે છે, કંઈક બિયાણું બિયાણું લેવા ગયા હતા, હવે હાલ્યા આવે. મેં કીધું વાડીએ વીએ ગયા છે, પણ અત્યારમાં તો રસ્તેથી હામાં મળી ગયા. હા ભાઈ ક્યાં જઈએ?
એ નિરાંતના ઘરે કાઢી લઈને બી લેવા ગઈ.
જોય તો ભાઈ સબ
તે બે બે છે કે હું વાડીએ લેતી આવી.
ઠીક કારેલીને બી બી લઈ આવ્યા હે ને હું ગયો તો ઘરે દાદા પાસે કડે તે.
તું ક્યાં ગયો? અહીંયા આવ્યો છો? અહીંયા આવ્યો? આ જા ત્યારે ઓલા લેતો જાય ઘીમોડાના આ નિરાંતે આ સોળા એ હરખા સબ્જી એટલે અસલ આ સોળા થાય છે બધા.
જોઈ તો ભાઈ સાહેબ બિયાણું બક્કાલું ને એવું લઈને આવી ગયા હે. હવે જાય એ વાડીએ સોંપવાના આપણે હાટું ભાઈ મૂકતા હે ને પછી આપણે લઈ આવશું ને સોંપી દઈશું. આ બેને તે અમારે નાઈ લીધું હે, જોઈ લો હે ને ભાઈ. તો ચાલો ફટાફટ નીકળીએ. તમે પબ્લિક ને ઊભી બજારે બધાને ચડાવી દીધું હે. મોદી અવાર અત્યારમાં પોરમાં ભેગા થઈ જાય ને ભાઈ જવાનું હે કેરીને ભંભા લેવા, એટલે કેરબા લેવા કેરીના. તો ચાલો ભાઈ ફટાફટ હે ને ભાઈ અહીંયા હજુ પૂજો તો ના કામે લગાડી દીધો તમારા ભાઈને, પણ ભાઈ બ્લોગ તો બંધો રે, બાકી જોઈ લો હન પબ્લિક. તો હાલો પેલા ફટાફટ કામ છે એ બતાવો. જો ભાઈ બધા કેવા લાઈનમાં આવી જાય, તમારા ભાઈના હાથમાં પણ કેરબો હો ભાઈ. આ સમય પછી આપણા કાકા મળી ગયા ભાઈ, ઘરનો ગોતતો હતો અત્યારે આવ્યા છે આપણે ભાઈ.
જો હાલે ડબલ રાજા કીધું હાલો.
આમ જો મોઢું જોઈ લેજો તમે, આ બાજુ જરાક દેખાડી દેજો, આ બાજુ જો, આ બાજુ
ઠોકી હવે તે તે હવે
એટલે પતે ઠોકે બંધ કરી દો, બંધ કરી દો પણ
જ્યાં હોય ને
ભાઈ એવું નથી, એને કેરી રવામાં ધ્યાન છે.
હા કેરીને રમવાને બંધ કરી દો એમ કે
બંધ કરી દેવાનું.
ક્યાં હોય ને પણ ફોન લઈને આ ઉભા રહી ગયા કલાક જ્યાં હોય ને તું એક પતે ઠોકી હવે.
ખોટું લાગ્યું, ખોટું લાગ્યું,
તો તમને
ફોટો
ખોટું લાગ્યું, એટલે એટલે માર ખાવો છે એટલે તો થઈ જાય યાર.
એને ખોટું નથી લાગ્યું, એને કેરી રવામાં ધ્યાન છે ને એટલે એમ કે છે.
હા તે હમણાં મળો.
હમણાં નહીં કોકના પ્રસંગમાં આયા છે, સારું ન લાગે.
તો હા, પણ એટલે જ કહું છું પ્રસંગ.
સમય હાંસવેલા ને, સમય હાંસવેલા ને એનથી એટલે તમારે તે ગણતરી લાગે છે આ ભાઈ. ઓલો હે ને ઓલા બ્લોગમાં ખબર હે ઓલું બનાવ્યું તમે, આ એ મૂક્યો હે વારો છે એમાં. ભાઈ જો ફર્સ્ટ ક્લાસ કાઉન્ટર ગોઠવાઈ ગયા હે. હવે વસ્તુ મૂકવાનું બાકી છે. જો કાઉન્ટર આ બાજુ ફિટ કર્યું, આ બાજુ ભાતનું છે. પાંત્રી વાંધો નહીં. હાલો હાલો ભાઈ, કાઉન્ટર બાઉન્ટર જોવો તમે, ફર્સ્ટ ક્લાસ થઈ ગયો. આ થાળીયું બાળીયું બધું મૂકી દીધું. હવે જાઓ ને ગોણીઓને જમાડવા માટે. તો ચાલો ભાઈ, હને પેલા ફટાફટ કામ બતાવો ને પછી. જો મિત્રો, હે મોટા સેલિબ્રેશન રાખી દીધા આપણે પીરસવા ઊભા માટે. જોઈ લો તમે, બધા જમીન વીયા ગયા હે. હવે બાયું નાવાનો ટાઈમ થઈ ગયો, બોલાયા હે. આ બાજુ થોડાક જમે હે, આ બાજુ કાઉન્ટર હે ને એક આ બાજુ ફિટ કરેલું હે. અને તમારો ભાઈ ભાઈ આજ વ્હાઈટ કાન થાળીયું ને એવું જ હારે નકરું અને કાઉન્ટર ફૂલ કરે છે. બાકી જો એમએલએ સાહેબ હાલ આવે છે ભાત લઈને. ઓલા પણ ગોણિયું જમાડવા લઈ ગયા હતા ત્યાંથી, આટલા ભાત વધ્યા છે, એ આવી ગયા છે. બાકી જોઈએ તો આપણા મામા ને અલ્પેશભાઈ બધાને ભાત ખવડાવીને આવી. ગરમીના નકરું બધાને પાણી જ પાવાનું અને બાકા ઈ કે બોલાવે ને ફૂલે ફૂલ આવું બધું હે. બાકી શું હાલે અલ્પેશભાઈ?
બસ એકદમ શાંતિ હે.
દાળ ભાત ખવડાવો ને પાણી પાણી પાઈ હમાય. ચાલો આવું નવું ચાલતું રહી જાય, બાકાજી કે ફૂલ. હા ભાઈ સાહેબ, સમજો તમારો ભાઈ આખું ટી શર્ટ બી શર્ટ ને તમારો ભાઈ આખો પલ્લી જાવ. કાકાને મોઢું જો કેવું થઈ ગયું. ભાઈ બરો બોલાવી દીધો હે. આવડા ક્યાં કયા ગામથી મહેમાન આયા? મહેમાન કયા ગામ? ખાન પર. ખાન પરથી મહેમાન આયા છે. મારા સોયત્રા કાઢ નાખ્યા જમવાના. બાકાજી કે બોલાવી દીધી ફૂલે ફૂલ.
યાર ભૂખ લાગી છે ખરેખર મને.
અને હવે બે વાગી જાય ને ભાઈ જમવાય નહીં મળ્યો.
દાળ ભાત ખાઈ લેવી થોડાક.
નકરા દાળ ભાત રોડો પડશે. તે પેલા કકડાઈ દીધા. બાકાજી કે બોલા દીધી ફૂલે ફૂલ. હજી જમણવાર પૂરું નથી થયું, હજી બૈરા જમે જ છે, બૈરા નકરા આવે છે. જમણ જમણ જમણવાર જ ચાલુ.
એટલે આદમી કેટલા બાકી છે અમને નથી ખબર.
આદમી ઘરના બધા બાકી છે, પીરણિયા બધા બાકી છે અને બૈરા અડધા જમે છે. ભાઈ હવે તમારા ભાઈની થાળી વાલી હેરીને ભાઈ આમ તો હાલત ખરાબ થઈ ગઈ આખી. આમ જોવો તમે, ઉદયભાઈ તો તમારે દાળ ભાત લઈને નગર આવી ગયા છે.
ઉદયભાઈ થાળી લઈને આવી ગયા, દાળ ભાત લઈને જ આયા છે બાપરે.
હવે બાકાજી કે ઉદયભાઈ બોલાવે છે. કાકા ને બે અત્યારે બેઠા છે ને અત્યારે ટાઈમ મળ્યો ફોન હાથમાં ચાલવાનો. એટલે કીધું હને ભાઈ થોડી કલાકો ચડાવવી પડશે ને તમે કાંઈ હરખો સપોર્ટ કરતા નથી અમારે, પછી કેટલુંક મથું યાર. થોડુંક તમારા ભાઈ હમું જોવો, થોડોક સપોર્ટ બતાવી દો ફૂલે ફૂલ ને બાકાજી કે બોલાવી દો ભાઈ ફૂલે ફૂલ. સમજો હો ને તો સમજી જાય ભાઈ, નકર મારે હે ને નો એવા ધતિંગ ચાલુ કરવા પડશે. બાકી એટલે એમ નહીં કહેતો પણ એટલે વિડીયો વકાલવા હાટું થઈને કહું છું.
એ હશે બટા, સમજી લઈશ એવું કઈ બાબત તો તો વાંધો નહીં,
એટલે ન હોય એવા થતી કે એટલે વિડીયો વકાલવા હાટું થઈને તમારો ભાઈ કાંઈ નો કાંઈ કરશે.
તો વાંધો નહીં.
તમે થોડોક ટાઈમ જવા દો. હજી થોડુંક શું કહેવાય, માથે થોડુંક હાફ ફાટેલું હોય ને થોડુંક ઓછું થયું હે, એટલે આજ વિડીયો આવી જાય છે. પણ હવે ધીરે ધીરે એવું જ લાગે કે તમારો ભાઈ રેગ્યુલર થઈ જાય. કોશિશ કરીશ ફૂલે ફૂલ તમારા માટે કાંઈ પણ, સમજો હો ને. એટલે ભાઈ મહેનતની ફૂલ ફૂલ આપણે બાકાજી કે બોલાવવાની, પણ તમે થોડોક સપોર્ટ દેખાડી દો બધા.
તમે સમજો છો. લાઈક કરો, સબસ્ક્રાઈબર કરો
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને
અને વિડીયો વધુમાં વધુ શેર કરો.
વધુમાં વધુ શેર કરો. હવે આપણા કાકાએ કહી દીધું છે, બોલ ના
દાળ ભાત ખાઈને હુઈ જાય.
શાબાશ બેટા.
દાળ ભાત ખાઈને હોઈ જાય જો. અને આપણા કાકાનો ભાઈ ફોન આવે છે, વાહ ઠાળી લઈ લો, લઈ લો, લઈ લો, ઠાળી લઈ લો.
હાલો હાલો બે હાલો હાલો હાલો.
અને હાલો જો ભાઈ બાકાજી કે બોલાવી દેવી. હા ભાઈ સાહેબ આમ જો કામકાજ બધું પતાવી નાખ્યું હે. અને હવે આવે હાલી કાકા આપણને ઘરે મૂકવા માટે. તો હવે ભાઈ હે ને ફટાફટ જાય ઘરે ઘરે, પછી હમણાં પાછો થોડીક વાર પછી પાછા કામકાજ હશે તો તેડી જાય ભાઈ. બગડી ગયા તમારા ભાઈ ની ફૂલે ફૂલ. તો ફટાફટ હાલો હાલી કાકા હવે ઘરે ઘા કરી જાઓ ફટાફટ. હવે જો ભાઈ ટાણા નાણા નાણા કાનો બોલે. ફાઇનલી ભાઈ સાહેબ પહોંચી ગયા છે આપણે ઘરે. જોયેલા ભાઈ ઘરે પહોંચી ગયા ને ભાઈ આજ કામનો ભાઈ બરો બોલાવી દો ભાઈ. ઘરે પ્રસંગ હોય ને ત્યારે એને ઠાકતો ને એટલો આજ થાકી રહ્યો, એની વાત જવા દે ભાઈ. પણ કાંઈ વાંધો નહીં ભાઈ, હેલા રાખે એવું બધું. ને હવે ભાઈ હે ને સાડા ત્રણ થવા આવી ગયા અને હવે તમારો ભાઈ હે ને ઘડીક લાંબો થાય, ઊંઘ બૂંઘ થોડીક ઢળશે. અને ભાઈ એક બે બ્લોગ પણ એડિટ કરવાના હે, મિની બ્લોગ કીધું ના ભાઈ આપણે બનાવ્યો નથી વિડીયો ને એવું ભાઈ. હવે આશા છે કે ધીરે ધીરે બધું હે ને ભાઈ ફફડાટી પાછી બોલાવી દેવી યુટ્યુબમાં થોડોક ટાઈમ. હમણાં બધું બંધ હતું પણ હવે પાછું કંઈક ચાલુ કરવું પડશે એવું લાગે હે ભાઈ ધીરે ધીરે. કેમ કે હવે મેરા ભાઈ પૈસા કમાના હે, સમજ રહ્યો ને ભાઈ. એટલે આવું બધું છે ને. બાકી આમ જો તમે અમારે આંબામાં કેરી આવી હતી પણ ખીચકોલી આવી ને ખીચકોલી એને ભાઈ બધી ઓલી કરી નાખી ખરાબ, પણ કાંઈ વાંધો નહીં, જેવી તેવી ખાઈ લીધી છે ને આપણે. બાકી જો ભાઈ કાલનો વરસાદ આવ્યો હતો ને ઝાડવા બધા થઈ ગયા હરાભરા એકદમ ફર્સ્ટ ક્લાસ, તમે જોઈ લો મસ્ત મજાના. હા બસ જામફળ એમ ફાલ આવી જાય એટલે થોડોક ટાઈમમાં થઈ જાય છે જામફળ. અને ભાઈ થોડુંક વાળનું કેરિંગ કરવાનું, વાળમાં શું કહેવાય યાર, કાંઈક એલોવેરા ને એવું કંઈક, મતલબ આપણે દેશી ભાષામાં કહી દઉં ને તો લાબરું ભાઈ. જો આ રહ્યું ને હમણાં થોડુંક આમ હેરમાં નાખી દઉં એટલે માથું થોડુંક ઠંડુ પડી જાય અને જામો પડી જાય. ને ભાઈ આ જુઓ તમે ખીલ થયા થોડાક બધું મટી જાય, થોડીક ઠંડક મળે, થોડીક રાહત મળે. તમારે ભાઈ પહેલાં નાખતો હતો પણ હમણાં બધું બંધ હતું ભાઈ, ટાઈમ નહોતો મળતો ને એટલા માટે. પણ હવે કન્ટિન્યુ બધું ભાઈ ધીરે ધીરે બ્લોગ આવતા રહેશે, ઇન્સ્ટામાં વિડીયો આવતા રહેશે અને જોઈએ છીએ. બાકી તો ચાલો ઘડીક આરામ કરી લો, પછી નેક્સ્ટ કન્ટિન્યુ જોઈશું શું કરી. ફાઇનલી મિત્રો સાત વાગવા આવી ગયા અને તમારો ભાઈ ઉઠી ગયો અને આવી ગયો છે ડાયરેક્ટ ધાબા ઉપર. જો તમે નાસ્તો લઈને બી આવ્યો હે. બાકી જો તમે દી બી બધું હાથમાં ગયું હે. અવાજ થોડોક ઓલો આવશે ઘડીક, પણ હવે જે છે એ છે ભાઈ. બાકી જો ચકલે આમાં ભાઈ કેર ના બાજે આંબામાં બે હવા હાટું થાય, પણ એ ભલે બાજતા. અને ભાઈ આપણે કરી લઈએ ફટાફટ હવે નાસ્તો. બાકી વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો ને ભાઈ. જલ્દીથી મળે છે એક નવા વિડીયોમાં, ત્યાં લગી બાય બાય. બતાવીને ના પૂરો કરી દઈએ યાર બ્લોગ. ખબર નથી કેટલી મિનિટનો થયો, એ લગભગ પાંચ સાત મિનિટનો થઈ ગયો છે, બાકી કંઈ ખબર નહીં. તો ચાલો બાય બાય.